નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના મગફળીના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી આપણી ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. સાથે જ બાજુમાં આવેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના મગફળીના બજાર ભાવની વાત કરીએ તો ભિલોડા અગિયારસોથી બારસો પચાસ, મોડાસા બારસો અગિયારથી ચૌદસો અડસઠ, જેતપુર નવસો એકસઠથી ચૌદસો અગિયાર, ઉપલેટા આઠસો પિસ્તાલીસથી તેરસો અઠ્યાવીસ, હિંમતનગર એક હજાર પાંત્રીસથી અઢારસો ત્રેવીસ, પાથાવાડા અગિયારસો પચીસથી તેરસો એંશી, દિયોદર બારસો પચીસથી તેરસો આડત્રીસ, ખેડબ્રહ્મા એક હજાર પચાસથી અગિયારસો પચાસ, ભેંસાણા સાતસો એકથી તેરસો છેતાલીસ, વડગામ અગિયારસોથી અગિયારસો, બાબરા અગિયારસો છવ્વીસથી તેરસો ચુમ્મોતેર, ધાનેરા અગિયારસો પચાસથી તેરસો પંચ્યાસી, પાલનપુર તેરસો એકથી તેરસો ને ચાલીસ, અંજાર બારસો પચાસથી બારસો ને પચાસ, વાંકાનેર સાતસોથી ચૌદસો પાંચ, તળાજા અગિયારસોથી ચૌદસો બાર, ધારી અગિયારસો પંદરથી બારસો એકાવન, ડીસા તેરસો એકવીસથી તેરસો એકસઠ, ગોંડલ બારસો એકથી સોળસો એક, નેનાવા બારસો પંચોતેરથી તેરસો ને ચાલીસ, અમરેલી આઠસો દસથી ચૌદસો પાંચ, કોડીનાર એક હજાર એંશીથી ચૌદસો એક, હળવદ અગિયારસો પચાસથી સોળસો અડસઠ, જસદણ બારસોથી ચૌદસો દસ, ઈડર એક હજાર પચાસથી ચૌદસો ચૌદ, થરાદ તેરસો પાંચથી તેરસો અગિયાર, મહુવા અગિયારસો એકત્રીસથી તેરસો ને ચાલીસ, ભાવનગર નવસો અગિયારથી ચૌદસો પચાસ, રાધનપુર અગિયારસોથી બારસો એકાવન, તલોદ એક હજાર અગિયારથી સત્તરસો એકોતેર, સાવરકુંડલા અગિયારસોથી તેરસો પંચોતેર, ભીલડી બારસો એકત્રીસથી બારસો સિત્તેર, વિજાપુર અગિયારસો પચાસથી સોળસો એકાવન, જામખંભાળિયા નવસો દસથી તેરસો એકાવન, ખાંભા અગિયારસો પચાસથી તેરસો ને એકાવન. તો મિત્રો, આ હતા આજના તાજા મગફળીના બજાર ભાવ. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા જે મિત્રો અને સગા સંબંધીઓ છે એમને સુધી આ વિડીયોને શેર કરી દેજો અને જે પણ મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં નવા છે એ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.